Patan નગરપાલિકા વિસ્તારમાં આવેલ સરદાર કોમ્પ્લેક્સમાં છેલ્લા એક મહિનાથી ભૂગર્ભ ગટરની ચેમ્બરમાં પસાર થતી પાણીની પાઇપલાઇન તૂટેલ છે. સરદાર કોમ્પ્લેક્સના તમામ દુકાનદારો દ્વારા વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે અને સ્થાનિક કોર્પોરેટરોને પણ રજૂઆત કરવામાં આવી છે. નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર અને પાણી પુરવઠાના માણસો દ્વારા આ સ્થળની મુલાકાત કરવામાં આવી છે, તેમ છતાં હજુ સુધી આ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી, જેને લઈને લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. છેલ્લા એક મહિનાથી તૂટેલી પાઇપલાઇનમાંથી લાખો લીટર પાણી ગટરમાં જાય છે અને ચેમ્બરમાંથી બહાર નીકળતું પાણી વરસાદી સ્ટ્રોમ ડ્રેનેજ વોટર લાઇનમાં થઈ આનંદ સરોવર સુધી જાય છે. આમ લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાટણ નગરપાલિકાનું આ નગરોળ તંત્ર સત્વરે જાગે અને આ સમસ્યાનું ઝડપથી નિવારણ લાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માંગણી છે.
ઘણા સમયથી ભૂગર્ભ ગટરની અંદર પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે. વારંવાર સરદાર કોમ્પ્લેક્સના દુકાનદારો તેમજ અહીંયા રહેતા રહેતા તમામ કારખાનેદારોએ વારંવાર રજૂઆત કરી છે. પાટણ નગરપાલિકાના આ નગરોળ સત્તાધીશો સત્વરે જાગે અને આ પાઇપલાઇનનું સત્વરે રિપેર કરાવે, જેથી લાખો લીટર પાણીનો જે વેડફાટ થઈ રહ્યો છે તે બચે અને જે લોકોને પાણી પૂરતા પ્રમાણમાં નહીં મળતું તેમને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરે. આ વેડફાટ.